SABARKANTHAના હિંમતનગર કાંકરોલ સ્વામિનારાયણ મંદિર ખાતે દશાબ્દિ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સવારે સાડા છ થી અગિયાર વાગ્યા સુધી વિશ્વ શાંતિ માટે હવનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કુલ ત્રણસો ચુમ્માલીસ જેટલા યજ્ઞ કુંડો યજ્ઞોત્સવનો શુભારંભ કરાયો હતો, જેમાં યજ્ઞકુંડ પર યજમાન તરીકે ચાર હજાર જેટલા યજમાન બિરાજમાન થયા હતા. ચાર વેદોના બ્રાહ્મણો દ્વારા આહુતિ આપી હતી અને હવન શાળામાં સ્વામિનારાયણ સંતો માર્ગદર્શન હેઠળ હજારો સ્વયંસેવકો ખડે પગે રહી અને વ્યવસ્થા સંભાળી હતી. દશાબ્દિ મહોત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. મહત્વનું કહી શકાય, યજ્ઞ કરવામાં આવ્યા હતા. ત્રણસો ચુમ્માલીસ જેટલા યજ્ઞ કુંડો મૂકવામાં આવ્યા હતા અને જેમાં સ્વામિનારાયણ મંદિર ખાતે વિશ્વ શાંતિ સ્વામિનારાયણ વિશ્વ શાંતિ મંદિર ખાતે આ તમામ જે મોટું આયોજન છે તે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. ત્રણસો ચુમ્માલીસ જેટલા જે યજ્ઞ કુંડ તૈયાર કરાયા હતા, જેમાં ચાર હજારથી પણ ચાર હજાર જેટલા યજમાનો છે તે આ યજ્ઞ કુંડ પર બિરાજમાન થઈ યજ્ઞમાં આહુતિ આપવામાં આવી હતી.